જય જવાન ને જય કિસાન. હવે જ્યારે તમે જવાન બનવા માંગો છો, એક સારા એવા કામ તરફ જઈ રહ્યા છો, તો આવા ઉતરેલા ચહેરા હારા લાગે?
ના.
જમ્યા કે નહીં જમ્યા? પેટનું થઈ ગયું? હવે કઈનું કરવાનું? ઠેઠનું. એટલે આપણી ફરજ અદા કરવાની. અને જ્યારે તમે લોકો હવે એક સારા માર્ગે જવા માટે પરીક્ષા આપવા માટે આવ્યા છો, તો કેવો જયકાર હોવો જોઈએ? ભારત માતા કી. આ ઠાકોરો સુરાતન જગાડવું પડે, આ વર્ષોથી પરંપરા છે. એ સાચી પાડી તમે લોકોએ? હસો, ચાલો બધા હસો તો સ્માઈલ આલો. જે હસે એનું ઘર
હશે.
બેનો, બરાબર ને? તો ઉદાસ કેમ છો? કાલે તો સરસ મજાની તમારે પરીક્ષા આપવાની, આપણે બધાને ખબર છે કે આપણે બધા પાસ થવાના, બરાબર? કલ ક્યા હોને વાલા હે હમકો પતા, પણ આજનું તો જીવી લો, આજનું મોજ કરી લો. કાલ પરીક્ષા આપવાની, પરીક્ષા આપ્યા પછી રિઝલ્ટ કોના હાથમાં? કોના હાથમાં? આ ઉપર બેઠો એના હાથમાં ખરું, પણ પછી આપણી ઉપર હોય બધા બેઠા હોય ને સાહેબો, બધા ઠાકોર છો, ક્ષત્રિય છો?
હા. હા.
આ માઈક આગલા પેટ બેઠા એ ક્ષત્રિય ના હોય, ખરેખર ના હોય, સિંહ હોય. કેવી હોય? ગર્જના કરતા વાઘ હોય, વાઘ. ટટ્ટાર બેસો. વાહ, આમ જો ભડાકા ધડાકા વાળા હોય, મૂછો રાખતા નહીં અડધા તો. પણ બેનો તમે નહીં, તમે તો બરાબર, તમે તો અમે ઝાંસીની રાણી છો. હા હા. ને આટલી બધી બહેનો જયારે પરીક્ષા આપવા તૈયાર થાય છે, સેલ્યુટ. હા, તમને સેલ્યુટ. અને તમારા સમાજમાંથી તમારા મા બાપ જ્યારે તમને આટલું ટેકો આપે છે કે જા બેટા તું ભણ અને કંઈક કર, એટલે ખરેખર તમારા મા બાપ માટે કંઈક તાલી પાડી દો તમે. જેને જેવી મહેનત કરી છે ને એવું ફળ એને પ્રાપ્ત થવાનું જ છે. આવી ચિઠ્ઠી બીઠ્ઠી ચાલે? પાંચમા ધોરણમાં, દસમા ધોરણમાં આપણે ચિઠ્ઠી તો કરી જ હોય કાપલીઓ, પણ નહીં ચાલે. પણ પૂરા જોશથી ને પૂરા ભાવથી જે આવડતું હોય એ લખી દેજો, પછી રિઝલ્ટ તો એના હાથમાં જ છે. તો આજે આપણા વડોદરાના ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને તમામ સમાજ તરફથી સરસ મજાનું મને કીધું કે આજે બાળકો આવી રીતે આવ્યા છે અને ગુજરાતના અલગ અલગ ઠેકાણાના છે. એટલે અમારે આપણા ગુજરાતની અંદર એવું કહેવાય કે અતિથિ દેવો ભવ. એટલે તમે અમારા વડોદરાના મહેમાન છો અને મહેમાનની કાળજી ના રાખે ને તો અમારા ઠાકોરોની એની મૂછો નીચી થઈ જાય ભાઈ.
વાહ વાહ.
એટલે આ ઠાકોરો કેવા છે ખબર?
પાછા ગમે તે થાય પણ રક્ષણ કરવાનું કરવાનું ને તો ગમે તેટલું વાવાઝોડું, અત્યારે ખબર ને કેવો પવન આવ્યો હતો, એવી રીતે આપણા જીવનમાં પણ આવા વાવાઝોડા આવે, વાદળો કોઈ પૈસાવાળાને ત્યાંથી હશે, કોઈ ગરીબ હશે, કોઈ કદાચ એના પપ્પાએ થોડા ઘણા પૈસા ભેગા કરીને કદાચ તમને હિંમત આપી હશે કે જા બેટા ભણ.
કરવાનું.
તો મારું તમને એક જ કહેવું છે કે તમે જે ઈષ્ટદેવને માનતા હોય, તમે જે ભગવાનને માનતા હોય, પણ સૌથી મોટા ભગવાન આપણા માતા પિતા, એને યાદ કરીને આ પેન ચલો છો ને તો હંડ્રેડ ટેન પર્સન્ટ તમારી વિજય થશે, તમારા વિષય સારા થશે. તો આજે લોકરક્ષક, લોકરક્ષક એટલે ખબર છે સો પોતાનું રક્ષણ કરતા પહેલા કોનું કરવાનું?
બીજાનું.
બીજાનું. અને સારી સમજણ આપીને રક્ષણ કરે એ લોકરક્ષકની આપણે આવતીકાલે પરીક્ષા છે. આપણા જીવનમાં ઘણી બધી પરીક્ષા આવતી હોય, પરનો તોય પરીક્ષા છે. હા ભાઈ, પરણેલા છો? લાગતું જ નહીં. કેટલા પરણેલા? તો થઈ થઈ ચાર પાંચ, ધીમે ધીમે કરો. જો આ એટલે ઠાકોરો બીજા બબે લગ્ન કરવા એવું લાગે. લગ્ન કર્યા છે કર્યા છે, આમ વટથી આંગળી ઊંચી કરવાની. ચાલો ચાલો, કોને કોને કર્યા? વાહ, બધા બહુ નીકળ્યા. જો બહેનો તમે, ચાલો સરસ. એટલે એનાથી પણ મોટી પરીક્ષા હજુ હવે ચાલુ થઈ તમારી. હા, અને હજુ જે પરવાના બાકી છે ને એમને તો ખાસ આ મોટી પરીક્ષા છે, એની પણ પાસ થવું પડશે, કારણ કે એની અંદર પરીક્ષા કોણ લેશે? કોણ લે?
બેન.
આ લોકો લે. પણ કઈ નહીં, આજે મંચ પર ઉપસ્થિત એવા મારા વડીલ શ્રી લાલસિંહભાઈ ઠાકોર સેનાના પાવરફુલ એવા બધા બાહુબલી, અમારા બધા જ જે ટીમ સારામાં સારા એવા કાર્ય કરતા રહે છે અને સારામાં સારું એવું વડોદરા ક્ષેત્રે નહીં પણ ગુજરાતની અંદર ગમે ત્યાં જરૂર હોય ત્યારે એક ફોનથી અમારા વિશાલભાઈ અને એમની ટીમ સારું એવું કાર્ય કરતો હોય ત્યારે મને ગર્વ થાય.
હમ.
ગર્વ એટલા માટે થાય કે ભગવાન એવી પ્રાર્થના કરવાનું મન થાય કે આવી ને આવી ટીમ, આવા નવા લોકો આ ધરતી પર છે ને ત્યારે આ બધા સત્કાર્ય થતા હોય છે. આજે તમને એક સરસ મજાના ઘણી જગ્યાએ હું જોઉં પેપરોની અંદર, પેપર આલવા ગયા હોય, બધા પરીક્ષા આપવા ગયા હોય તો ત્યાં કઈ ઠેકાના ના હોય, રહેવાના ઠેકાના ના હોય, જમવાના ઠેકાના ના હોય, પણ તમારા માટે એક તમે એમના દીકરાઓ છો એવી રીતે તમને આજે સાચવી લીધા, તમને સરસ રીતે રાખ્યા છે ને, તો એમના માટે એક તાળી ગડગડાટ થઈ જાય.
અહીં તો એવા એવા મહાનુભાવો બેઠા છે કે એકને મેકીને બીજાને પકડીએ તો એમના ગુણ કહીએ તો આખી રાત વીતી જાય, એવા કાર્ય કરનારા છે. પણ એટલું ચોક્કસ કહીશ કે મા ભગવતીને પ્રાર્થના કરીશ કે તમારા જીવનની અંદર ઉગતો સૂરજ આવતીકાલનો એવો સરસ આવે કે એના કિરણો તમારા ઘરની અંદર એવા અજવાળા ફેલાવે અને તમારા ઘરની અંદર દુઃખ દરિદ્ર દૂર જાય અને તમે ખૂબ મોજથી તમારા પરિવાર સાથે રહો અને આ આવી નવી પરીક્ષા ઉત્તર ઉત્તર પ્રગતિ કરી પાસ થઈ અને આગળ વધો એવી દાદાને માતાજીને પ્રાર્થના. પ્રેમથી હવે બધા ભારત માતા કી. એકલા બહેનો બોલો, જુઓ હવે એની તાકાત. તમે શું યાર માઈક આગલા બેઠા આમ મૂછો મળ્યો ને, મૂછો મળે ને એટલે તરત એમ સુરાતન જાગી જવું જોઈએ. આપણે બહેનો બહેનો કેવું રેડી? બોલતા જ નહીં. લો, આ તમારા વખાણ કરે, બોલો તો ખરા, પછી દંડા એમને એમ પછાડાશે. આ રસ્તામાં તો કેવા કેવા મહાનુભાવો મળશે બધા, કોઈ તો પીધેલા, હે તું પોલીસ વાળી છે કે, તો જવાબ આલવો પડશે. હે મળે ને તો આ બધી તૈયારીઓ રાખવી પડશે ને. બોલો તો જયકારો બોલો, એમના કરતો મોટો, બે હાથ ઊંચા કરી ભારત માતાની જય તો આપણી માં છે. જે ભારત દેશમાં રહીએ એની જય આપણે ના બોલે તો ધિક્કાર છે આપણા જીવન પર. બરાબર? તો પ્રેમથી ભારત માતા કી. જો ભાઈ ખાલી લેડીઝો ને કીધું યાર, ગણતરી પછી એતા થશે. હા, કહેતા નહીં. તો ફરી વાર બેન, આ તો પુરુષો તમારે ભાઈ આવી ગયા, ચાલે નહીં આ બધું. બરાબર? ભારત માતા કી. હા, જો કે પુરુષોની સંખ્યા વધારે છે, પણ તો ભાયાના ભડાકા જોઈ લો. કેવું રેડી? ભારત માતા કી. હા, એના પરથી હું એક કહેવત કહેતો આવ્યો છું વારે ઘડીએ લાલસિંહભાઈ, કે પાપડ એ પાપડ, પાપડી એ રોટલો એ રોટલો, ને રોટલી એ મૂછ એ મૂછ ને ચોટલી એ. પણ હવે નરેન્દ્ર મોદી સાહેબે એમના વખાણ કર્યા તો તાલીઓ કેમ પાડે? કહેવાનો મતલબ કે નરેન્દ્ર મોદી સાહેબે હવે ફિફ્ટી ફિફ્ટી કર્યું છે. હવે આ ગાંઠે નહીં, પહેલા અહીં હતી, હવે અહીં પહોંચી છે બધી. એટલે હવે નામ દેતા પ્રેમથી વહુને રાખજો અને મા બાપની સેવા કરી વહુ લાવજો, તો તમારું સદાય કલ્યાણ થાય અને આવતીકાલની પરીક્ષા તમારા માટે ઉજળું ભવિષ્ય લઈને આવે અને સારી રીતે સારા રીતે પાસ થાવ એવી માતાજીને પ્રાર્થના અને પ્રેમ ભર્યા તમે બધાને આશીર્વાદ. અહીંયા મને બોલાયો એ બદલ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો હું આભાર માનું છું. બસ આવી નવી ટીમ આવા નવા કાર્ય કરતા રહે. આ જોશીલા બધા જે અહીંયા આગળ બાહુબલીઓ છે, જ્યારે પણ અમારી પણ જરૂર હોય તો અમે પણ હાજર રહીશું. તે જ સાથે બોલો રણછોડરાય કી. Thank you.